જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે રાણો, પાણો ને ભાણો શું છે પોરબંદરની આ કહેવત, તમે જાણો છો તેનો ઇતિહાસ? તો આજે આપણે તેના વિશે વાત કરીશું. ગુજરાતના સમુદ્ર કિનારે વસેલું પોરબંદર શહેર પોતાના ઇતિહાસ માટે જાણીતું છે. પોરબંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ ભૂમિ અને સુદામા નગરી તરીકે પણ જાણીતું છે. જાણીતા કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સાંદીપની આશ્રમ પણ પોરબંદરમાં આવેલો છે. આજે આપણે પોરબંદરનો રાણો, પાણો અને ભાણો વિશે વાત કરીશું. પોરબંદર સુદામા નગરી અને રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીનું જન્મસ્થળ એટલે પોરબંદર. પોરબંદરનો અનેરો ઇતિહાસ રહ્યો છે. દરિયાકાંઠા પર વસેલું પોરબંદર અનેક વસ્તુઓ માટે પણ દેશ વિદેશમાં જાણીતું છે. પોરબંદરની કેટલીક વાતોને લોકો જાણ પણ છે. પોરબંદર એક ખાસ વસ્તુ માટે જાણીતું છે. પોરબંદરનો રાણો, પાણો અને ભાણો ખૂબ જ પ્રખ્યાત છે. આજે પણ આપણે પોરબંદર વિશે જાણીશું શું છે રાણો, પાણો અને ભાણો. આ શબ્દો વાંચો એટલે તમને તેનો અર્થ ખબર પડી જશે. રાણો એટલે પોરબંદરના રાજા, પાણો એટલે પથ્થર અને ભાણો એટલે ભાણજી લવજી ઘીવાળા. આપણે આજે આ ત્રણેય વિશે રસપ્રદ માહિતી મેળવીશું. રાણો પોરબંદરના જેઠવા રાજવીઓના રાજવંશીઓએ યુદ્ધમાં જીવ સટોસટની બાજી ખેલી હતી, એટલે કે રાજધર્મ નિભાવ્યો હતો. હવે જો આપણે આપણા રાણા વિશે વાત કરીએ તો સુશાસન અને કુશળ શાસક તથા પ્રજા પ્રત્યેની સંવેદનશીલતાની વાત કરીએ ત્યારે પોરબંદરના રાજા નટવરસિંહનું નામ મોખરે આવે છે. આઝાદી પછી નટવરસિંહજીની સામે ચાલીને અખંડ કાઠિયાવાડના રાજ્યનો વિલય થયો હતો, જેમાં જૂનાગઢ અને હૈદરાબાદ નવાબોની જેમ આ એજ્યુકેટેડ કિંગને મનાવવાની જરૂર નહોતી પડી અને મહેલમાં રહેવાને બદલે તેઓ ગામડે ગામડે ફરી લોકોના દુઃખ દર્દ જાણવા માટે તેઓ લોકોના વચ્ચે જ રહ્યા અને રાજ્યના મૂંગા પશુઓની બલિપ્રથા અટકાવીને એક સુધારાવાદીનું પણ કામ કર્યું હતું. તમને જાણીને નવાઈ લાગશે કે તેઓ ક્રિકેટમાં પણ ક્રિકેટર પણ હતા. તેઓ માત્ર એક સારા ક્રિકેટર જ નહીં પરંતુ ઓગણીસો બત્રીસમાં ઇંગ્લેન્ડ સામે રચાએ રમાયેલી ટેસ્ટ સિરીઝમાં ભારત ક્રિકેટ ટીમના કેપ્ટન પણ હતા. તેમણે નટવરસિંહજી એક કલાપ્રિય રાજા હતા. તેમણે તેમજ નટવરસિંહ પોતાના પહેલી પત્નીના અવસાન બાદ તેઓએ બીજા લગ્ન કર્યા હતા, પરંતુ તેઓએ હંમેશા કોઈ સંતાન નહોતું, તેથી તેમણે રાજકુમાર ઉદયભાણ સિંહજીને દત્તક લીધા હતા. પાણો કહેવાય છે કે જ્યારે ઘર બનાવવાનું હોય તો પોરબંદરના માખિયાળા પથ્થરથી ઘર બનાવવું જોઈએ. ઘર બાંધવામાં આ પથ્થરનો ઉપયોગ કરવામાં આવે તો લાંબા વર્ષો સુધી આ ઘર મજબૂત રહે છે. ગુજરાતનું મહાદેવનું પ્રખ્યાત સોમનાથનું મંદિર અને કીર્તિ મંદિર પોરબંદરના આ વિખ્યાત પથ્થરોમાંથી બનેલું છે. ચૂનાના પીળાશ પડતા આ પથ્થરો ટકાઉ, મજબૂત અને કોતરવામાં સહેલા હોય છે. કોઈપણ બાંધકામમાં ઈંટ કરતાં આ પથ્થરોનું બાંધકામ સસ્તું પડે છે. જ્યારે આવા જ એક બીજા એક પથ્થરની જાતને ઘોડા પથ્થર કહેવામાં આવે છે, જેમાં મુંબઈના ઘણા પૈસાદાર શેઠિયાઓ આ ઘોડા પથ્થરમાંથી દરિયા કિનારે પોતાના બંગલા બાંધ્યા છે. ભાણો. તમને જણાવી દઈએ કે ઓગણસાઠની સાલમાં ભાણજી લવજીના દાનેદાર ઘીને ભારત સરકાર તરફથી ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો હતો અને આજે ભાણજી લવજીની છઠ્ઠી પેઢી બી એલ માર્કાવાળું ઘી વેચે છે. કહેવાય છે કે જો એકવાર આ ઘી ખાવામાં આવે તો તમારી તબિયત ઘોડા જેવી થઈ જાય. જ્યારે ભાણો એટલે ભાણજી લવજી ઘીવાળા. પોરબંદરની એકસો પચાસ વર્ષ જૂની ઘીની આ પેઢી પોરબંદર જ નહીં પરંતુ દેશ વિદેશમાં ખૂબ ખ્યાતિ ધરાવે છે. લવજીભાઈના નામના વેપારી જે દેવરિયા ગામમાં નાનો ધંધો કરતા હતા. સમય જતાં તેઓ પોરબંદર આવ્યા અને ઘીનો વેપાર શરૂ કર્યો. ધંધામાં સારી કમાણી થઈ. તેમના પુત્ર ભાણજીભાઈએ શહેરના કેદારેશ્વર રોડ સ્થિત જૂની ભાટિયા બજારમાં ભાણજી લવજી ઘીવાળા નામે પેઢી શરૂ કરી. બી એલ નામે ટ્રેડ માર્ક બનાવ્યો, જેને દેશ વિદેશમાં ખ્યાતિ મેળવી. પેઢીઓ સુધી ચાલે છે આ બિઝનેસ. ભાણજી લવજી ઘીવાળાનો વેપાર આજે છ પેઢીઓથી ચાલી રહ્યો છે. આ દુકાન પોરબંદરના કેદારેશ્વર રોડ પર આવેલી છે. પોરબંદર નજીકના બરડાના જંગલમાં વસતા માલધારીઓ પોતાના ઊંટ મારફતે ભાણજી લવજીને ઘી વેચવા પોરબંદર આવતા અને ભાણજી લવજી ઘી વેચી વળતા ઊંટ પર પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું હટાણું એટલે કે ખરીદી કરીને નેસડામાં પરત જતા. નેસડામાં માલધારીઓની જીવનશૈલી ખૂબ જાજરમાન હોય છે. કુદરતના ખોળે વસવાટ કરીને પ્રભુ ભજન સાથે જીવન નિર્વાહનો સિલસિલો વર્ષો સુધી ચાલી રહ્યો. જોકે સમયાંતરે હવે આ સિલસિલો ક્રમશઃ ઓછો થયો. જંગલો ઘટી રહ્યા છે અને માલધારીઓ નવી પેઢી નેસડાની બહાર શહેર તરફ પ્રયાણ કરવા જાય છે. પોરબંદર આસપાસના ગ્રામ્ય વિસ્તારના મોટાભાગના લોકો પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. ગાય અને ભેંસના શુદ્ધ દૂધમાંથી ઘી બનાવી પોરબંદર ભાણજી લવજી ઘીવાળાના પેઢીમાં આપવામાં આવતા હતા. આ ત્રણેય વસ્તુ પરથી પોરબંદરમાં કહેવત શરૂ થઈ, રાણો, પાણો અને ભાણો. તો દોસ્તો, તમને આ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.